જય શ્રી કૃષ્ણ મિત્રો, ધોળકાના કોઠ ગામ પાસે ગણપતિજીનું ભવ્ય મંદિર ધોળકા શહેરથી વીસ અને અમદાવાદથી સાઠ કિલોમીટરના અંતરે આવેલું છે. ગણેશપુરા નામથી પ્રસિદ્ધ મંદિરમાં એકદંતી, જમણી સૂંઢવાળી અને છ ફૂટ ઊંચાઈ ધરાવતી ગણપતિ દાદાની સ્વયંભૂ મૂર્તિ બિરાજમાન છે. વિક્રમ સંવત નવસો તેત્રીસના અષાઢ વદ ચોથના દિવસે હાથેલ ગામની જમીનના ખોદકામ સમયે ગણપતિ દાદાની મૂર્તિ પગમાં સોનાના તોડા, કાનમાં કુંડળ, માથે મુગટ તથા કેડે કંદોરા સાથે મળી આવી હતી. ગણપતિપુરા મંદિરનો ઇતિહાસ જોઈએ તો હજારો વર્ષ પહેલા કોઠથી પંદર કિલોમીટરના અંતરે આવેલા હાથેલ ગામના ખેતરને મોટું કરવા માટે ઝાડા ઝાખડા કાઢી ખોદકામ ચાલતું હતું, ત્યારે ખોદકામ કરવાના સાધન સાથે એક પથ્થર ટકરાયો હતો. તે પથ્થરને કાઢવા થોડું વધારે ખોદકામ કર્યું તો તે પથ્થરનો આકાર ચંદ્રમા જેવો લાગ્યો. એટલે ખોદકામ કરતા લોકોને થયું કે આ પથ્થર ચંદ્ર આકારનો છે તો જરૂર કોઈ ભગવાનની મૂર્તિ હોઈ શકે. ખોદકામ કરનારાઓનું અનુમાન સાચું નીકળ્યું અને જમીનમાંથી ગણપતિજીની જમણી તરફની સૂંઢવાળી મૂર્તિ નીકળી હતી અને જમણી સૂંઢવાળા ગણેશજી એટલે સિદ્ધિ વિનાયક ગણપતિજી. જે ખેડૂતના ખેતરમાંથી મૂર્તિ નીકળી તેણે આજુબાજુના ગામના મુખીઓને જાણ કરી. દરેક મુખી તે સ્થળે આવ્યા અને મૂર્તિ લઈ જવા વિખવાદ થયો. એટલે ખેતર માલિકે તેમને સૂચન કર્યું કે ગણપતિ દાદાની મૂર્તિને બળદ ગાડામાં બેસાડીએ અને બળદ જ્યાં ગાડાને લઈ જાય ત્યાં મૂર્તિનું સ્થાપન કરવું. ખેડૂતના સૂચન સાથે સૌ મુખી તૈયાર થયા. હાલ જ્યાં ગણપતિ મંદિર છે ત્યાં તે સમયે જંગલ વિસ્તાર હતો અને લોકોની અવરજવર પણ ઓછી હતી, એટલે ગણપતિ દાદાના મંદિરે ઓછા લોકો દર્શને આવતા હતા. જેમ જેમ મંદિરની આજુબાજુના વિસ્તારનો વિકાસ થયો તેમ તેમ દર્શનાર્થીઓની સંખ્યામાં પણ વધારો થતો ગયો અને વર્તમાનમાં ગણેશજીના આ મંદિરે અસંખ્ય શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના લઈ મંદિરે દર્શન કરવા આવે છે. ગણપતિ દાદાનો પ્રિય પ્રસાદ મોદક છે, પણ ગણેશપુરા મંદિરમાં દાદાને ચૂરમા અને બુંદીના લાડુનો પ્રસાદ ધરાવવામાં આવે છે. દાદાના સાનિધ્યમાં અનેક મનોકામના લઈને આવતા શ્રદ્ધાળુઓ દાદા પાસે પોતાની મનોકામના વ્યક્ત કરે ત્યારે સાથીઓ કરે છે.
શ્રદ્ધાળુ પોતાના મનોવાંછિત ફળ માટે પહેલાં ઊંધો સાથિયો બનાવે છે અને જ્યારે તેમની મનોકામના પૂર્ણ થાય ત્યારે દાદાના મંદિરે ફરી દર્શન કરવા આવીને સીધો સાથિયો બનાવી દાદાનો આભાર માને છે. ભાદરવા મહિનામાં મંદિરે ગણેશોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ચોથના દિવસે દાદાની મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવે છે. દસ દિવસ સુધી ગણપતિ દાદાના મંદિરે યજ્ઞ, હવન અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ભક્તો દાદાની ભક્તિમાં ગળાડૂબ રહી ભજન કીર્તન કરી ધન્ય થાય છે. ચૌદસના દિવસે સવારે ગણપતિ દાદાનો ભવ્ય વરઘોડો મંદિરથી થોડે અંતરે આવેલા કોઠ ગામમાં ફરી સાંજે ચાર વાગે તળાવે પહોંચે છે, જ્યાં ગણપતિજીનું વિસર્જન કરવામાં આવે છે. સંકટ ચતુર્થીએ ગણપતિ દાદાના દર્શને લાખો ભાવિક ભક્તો આવે છે. પૂર્વ દિશામાં ચંદ્રનો ઉદય ના થાય ત્યાં સુધી મંદિર ખુલ્લું રહે છે અને ચંદ્રની આરતી થઈ જાય પછી ગણપતિ દાદાને ભોગ ધરાવવામાં આવે છે. આ દિવસે મંદિરે આવતા ભાવિક ભક્તોને મોરૈયો અને કઢીનો પ્રસાદ આપવામાં આવે છે, જેનો લાભ લઈ લાખો ભક્તો ધન્યતાનો અહેસાસ કરે છે. મંદિરે આવતા ભાવિકો માટે મંદિર પ્રશાસને અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું, જેનો લાભ મંદિરે આવતા દરેક ભાવિકોને મળે છે. દૂર દૂરથી દર્શને આવતા શ્રદ્ધાળુઓ ગણપતિજીના દર્શન કરી મંદિર પરિસરમાં ચાલતા અન્ન ક્ષેત્રમાં ભોજનનો પ્રસાદ લઈ ધન્યતાનો અહેસાસ કરે છે. દાદાના મંદિરે ચોથનું આગવું મહત્વ છે. દર મહિનાની વદ ચોથના દિવસે અનેક શ્રદ્ધાળુઓ ગણપતિ દાદાના દર્શને આવે છે. પોતાની મનોકામના લઈ ગણપતિ મંદિરે ચોથના દિવસે ગુજરાત અને બહારના રાજ્યોમાંથી આવતા લાખો શ્રદ્ધાળુઓ દાદાના દર્શન કરી ધન્ય થઈ નવી ઉર્જાનો સંચાર લઈ ઘરે જાય છે. જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ.